તાપીમાં શિવરાત્રીના બીજા દિવસે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. પાંડોરી માતાના ધામમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. માતા પાંડોરીનો જોકે મેળો ભરાયો છે. નિઝરના નવા ભીલ ભવાલી ગામે આયોજન કરવામાં આવ્યું છે. માતા દેવ મોગાની અલગ અલગ નામોથી ઓળખ છે.
tapi જિલ્લાના નિઝર તાલુકામાં આવે નવી ભીલ ભવાલી, જ્યાં શિવરાત્રિના બીજા દિવસે સતત મેળો અહીં જોવા મળી રહ્યો છે. દ્રશ્ય બતાવવા માગીશ કે ktv news હાલ લાઈવ દ્રશ્ય તમને નવી ભીલ ભવાલીથી બતાવી રહ્યા છે. ત્યારે નિઝર તાલુકાના ભવાલી ગામથી સીધા દ્રશ્ય ktv news તમને હાલ લાઈવ બતાવી રહ્યા છે, જ્યાં શિવરાત્રિના બીજા દિવસે પણ સતત અહીં મેળો અહીં જોવા મળી રહ્યો છે. કહેવાય છે આદિવાસીની કુલદેવી યાહામોગી માતાના અલગ અલગ નામો પણ કહેવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો અહીં પાંડોરી માતા નામનું અહીં સ્થાન બનેલું છે, જ્યાં ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણે લોકો દર્શન કરવા માટે આવતા હોય છે અને અહીં દર વર્ષે મહાશિવરાત્રિ પર અહીં મેળો ભરાય છે, જેના સીધા દ્રશ્ય ktv news તમને હાલ લાઈવ બતાવી રહ્યા છે. ત્યારે જેવી રીતે વાત કરીએ તો જે આદિવાસી લોકોની કુલદેવી યાહામોગી માતાનો અવતાર ગણાય તેવું પાંડોરી માતાનો અહીં મેળો ભરાય છે. ત્યારે જે લાઈવ દ્રશ્ય ktv news તમને બતાવી રહ્યા છે. ત્યારે અહીં મેળો હાલ પણ હજુ 2 દિવસ ચાલશે એવું જાણવા મળી રહ્યું છે. હિતેશ નાઈક.